નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણા All Education YouTube ચેનલમાં તમારું સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો જે આપણો વિડીયોનો ટોપિક છે એ ઘણો ઇમ્પોર્ટન્ટ છે. મિત્રો, તમે ઘણા વિદ્યાર્થીઓને આ વસ્તુનો ખ્યાલ હશે જ કે જુલાઈ 2025 સેશન્સની અત્યારે એક્ઝામ ચાલે છે, તો યુનિવર્સિટીના પોર્ટલ પર એક મહત્વપૂર્ણ અપડેટ આવેલી છે. એ બહુ જ મહત્વપૂર્ણ અપડેટ જેને કહેવાય ને, એવી અપડેટ આવેલી છે. મિત્રો, એકચ્યુઅલી આ જે અપડેટ છે કાલે બી આવેલી, પ્લસ આજે બી આવેલી. તો આના જે સ્નેપશોટ છે મેં સવારે આપણા વોટ્સઅપ ગ્રુપ જે છે એની અંદર મેં નાખી દીધેલા કે યુનિવર્સિટીના પોર્ટલ પર આ અપડેટ આવેલી છે. ઓકે, પ્લસ આપણે જે ચેનલમાં પોસ્ટ કરવાની જે રીત સિસ્ટમ આવે એની અંદર પણ મેં આ જે સ્નેપશોટ છે યુનિવર્સિટીના પોર્ટલના એ નાખી દીધેલા. તો જે વિદ્યાર્થીઓ જોયા છે તો એમને ખ્યાલ હશે, બટ એ બધાને જ આ વસ્તુની જાણ થઈ જાય એટલા માટે આપણે આ વિડીયો બનાવીએ છીએ. ઓકે, તો જો તમે ચેનલમાં નવા છો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ રીતના જે બી અપડેટ્સ હોય આપણે યુટ્યુબના માધ્યમ થ્રુ વિડીયો અપલોડ કરીને તમને તમારા સુધી પહોંચાડીએ છીએ, તો એનું નોટિફિકેશન સૌથી પહેલાં તમારી પાસે પહોંચી જશે. અને બીજું કે જેમ અત્યારે આપણે આજે સવારે વોટ્સઅપ પર અમુક માહિતી મોકલી, ક્યારેક કેવું બને છે કે આપણી પાસે વિડીયો બનાવવાનો ટાઈમ ક્યારેક હોતો નથી, તો આપણે શું કરીએ કે ભાઈ સ્નેપશોટ લઈને ઇમિડિયેટ તમારી પાસે માહિતી પહોંચે એટલે વોટ્સઅપ ગ્રુપમાં નાખી દઈએ છીએ. તો આજે બી સવારે મેં વોટ્સઅપ ગ્રુપમાં એ વસ્તુ નાખી દીધેલી કે જે પરીક્ષા મોફૂક રાખવા બાબતની જે માહિતી છે એ આપણે વોટ્સઅપ ચેનલ પર મૂકી દીધેલી. તો આપણા વોટ્સઅપ ચેનલને બી તમે ફોલો કરી રાખજો. આ રીતના જે બી અપડેટ્સ હોય તમને વોટ્સઅપ ચેનલ થ્રુ પણ મળતા રહેશે. આપણા વોટ્સઅપ ચેનલની જે લિંક છે એ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. એ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે જોઈન થઈ જજો. તો જોઈ લઈએ, પહેલાં તો આપણે ટાઇટલ જોઈ લઈએ કે શું લખ્યું છે આપણે. તો કે જુલાઈ 2025 એક્ઝામિનેશનની મહત્વપૂર્ણ સૂચના, તારીખ 8 સપ્ટેમ્બર 2025ની મોફૂક રાખેલ પરીક્ષા બાબત. જો મિત્રો, તમને ખ્યાલ હશે કે 7 તારીખ એટલે કે કાલના દિવસમાં એક અપડેટ આવેલી કે પરીક્ષા મોફૂક રાખવામાં આવેલી છે આવતીકાલ માટે, મીન્સ કે આજના માટે. તો જે મોકૂફ રાખવામાં આવેલી છે, હવે એની પરીક્ષા ક્યારે લેવાશે? ઓકે, એ બી અપડેટ યુનિવર્સિટીના પોર્ટલ પર આવી છે. આ બંને અપડેટ આપણે એક વખત જોઈ લઈએ, તમને બધી વસ્તુ ક્લેરિફાય થઈ જશે. જે વિદ્યાર્થીઓને ખ્યાલ નહીં હશે તો એમને બી આ વિડીયોના માધ્યમ થ્રુ એમને પણ ખ્યાલ આવી જશે. ઓકે, તો ચાલો હવે ડાયરેક્ટલી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના પોર્ટલ પર આપણે જઈએ, ત્યાંથી બધી વસ્તુને સમજી લઈએ. ચાલો, જો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ગૂગલ ક્રોમ બ્રાઉઝરમાં. આમાં આપણે સર્ચ કરી દઈશું BAOU, એટલે કે યુનિવર્સિટીની વેબસાઇટ અહીંયા ઓપન થઈ જશે. આ લિંક આવેલી છે, એક લિંક ઉપર આપણે ક્લિક કરી દઈશું બીએઓયુના, અને અહીંયા જે છે થ્રી ડોટ્સ ઉપર ક્લિક કરીને આપણે અહીંયા જે હોમનું ઓપ્શન છે, એટલે કે મુખ્ય પૃષ્ઠ ઉપર યુનિવર્સિટીના, એ ઓપન થઈ જશે. તો આમાં તમારે નીચે સ્ક્રોલ કરીને અનાઉન્સમેન્ટ સેક્શન જે છે એની અંદર જતા રહેવાનું. અહીંયા ઘણી બધી ઇમ્પોર્ટન્ટ અપડેટ્સ અનાઉન્સમેન્ટ સેક્શનની અંદર આવતી હોય છે, જે ઘણા વિદ્યાર્થીઓને ઇમ્પોર્ટન્ટ હોય છે. ઘણી બધી ઇમ્પોર્ટન્ટ માહિતી તમને અહીંયા જોવા મળશે.
તો સૌથી પહેલાં આ વસ્તુ જોઈએ કે important notice, all courses examination dated 8/9/2025 has been postponded. એટલે કે 8 તારીખના દિવસે જે એક્ઝામ રાખવામાં આવેલી હતી એને પોસ્ટપોન કરવામાં આવેલી છે. ઓકે, એટલે કે આજની જે એક્ઝામ હતી એ પોસ્ટપોન કરી દેવામાં આવી છે. આજની મીન્સ કે કઈ તારીખ? 8/9/2025. તો આ અપડેટ આવેલી 7 તારીખે. આ લિંક છે એના ઉપર આપણે ક્લિક કરીએ કે શું કહેવા માંગે છે આ અપડેટ. તો જોઈ શકો છો તમે, એક્ઝામ જુલાઈ 2025 મહત્વની સૂચના. જુલાઈ 2025 સત્રાંત પરીક્ષા હાલ ચાલી રહેલ છે, જે અંતર્ગત ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદી વાતાવરણ તેમજ હવામાન વિભાગની સૂચનાને ધ્યાને લઈને વિદ્યાર્થીઓના હિતમાં તારીખ 8 સપ્ટેમ્બર 2025ને સોમવારના રોજ લેવાનાર સત્રાંત પરીક્ષા મોકૂફ રાખવામાં આવેલ છે. મોકૂફ રાખેલ સત્રાંત પરીક્ષા સમયપત્રક મુજબ 25/9/2025ના રોજ યોજવામાં આવશે. જો મિત્રો, અહીંયા ક્લિયરલી મેન્શન કરી દેવામાં આવ્યું છે કે 8 તારીખની જે પરીક્ષા છે, મીન્સ કે આજની જે પરીક્ષા હતી, સોમવારના દિવસે જે લેવાની પરીક્ષા હતી, ઓકે, જે સોમવારના દિવસે એઝ પર પ્લાન હતો, શેડ્યુલ પ્રમાણે, ટાઈમ ટેબલ પ્રમાણે જે પરીક્ષા 8 તારીખે થવાની હતી, 8 સપ્ટેમ્બરના રોજ, હવે એ પરીક્ષાને મોકૂફ રાખવામાં આવેલ છે, કારણ કે હવામાનની જે પરિસ્થિતિ છે પ્લસ વાતાવરણ જે રીતનું છે, એટલે વરસાદના વાતાવરણને ધ્યાનમાં લઈને આ પરીક્ષાને પોસ્ટપોન કરી દેવામાં આવી છે, મોકૂફ રાખવામાં આવેલ છે. અને હવે તે શું લખ્યું છે? તો કે મોકૂફ રાખેલ સત્રાંત પરીક્ષા સમયપત્રક મુજબ તારીખ 25 સપ્ટેમ્બરના રોજ યોજવામાં આવશે. નેક્સ્ટ જોઈએ કે ગુજરાત રાજ્યમાં ભારે વરસાદના કારણે 8/9/2025 સોમવારના રોજ તમામ કોર્સની પરીક્ષા મોકૂફ રાખવામાં આવેલું છે. તમામ અભ્યાસ કેન્દ્રો, પરીક્ષા કેન્દ્રો અને પ્રાદેશિક કેન્દ્રોને વિનંતી છે કે આ ફેરફારની નોંધ લઈને સંબંધિત વિદ્યાર્થીઓને તરત જ જાણ કરશો. ઓકે, તો આ એક અપડેટ મિત્રો અહીંયા જોવા મળેલી હતી જુલાઈ 2025 સેશન્સ માટે. હવે બીજી એક અપડેટ મિત્રો અહીંયા છે. ઓકે, એ 8 સપ્ટેમ્બર એટલે કે આજના દિવસમાં અપડેટ આવેલી છે. તો કે લખ્યું છે 8 સપ્ટેમ્બર 2025ની મોકૂફ રાખેલ પરીક્ષા બાબત. આ લિંક આપેલી છે, એના ઉપર આપણે ક્લિક કરી દઈશું એટલે ડિટેલમાં અહીંયા માહિતી ઓપન થઈ જશે. થોડુંક નેટવર્કનો પ્રોબ્લેમ છે મિત્રો, નેટવર્કમાં થોડુંક ઇશ્યુ આવે. ચલો, ઓપન થઈ ગયું છે. ઓકે, તો લગભગ એ જ વસ્તુ અહીંયા મેન્શન છે બંને લિંક્સની અંદર. એક વખત વાંચી લઈએ, એ જ વસ્તુ છે. જુલાઈ 2025ના સત્રાંત પરીક્ષા હાલ ચાલી રહેલ છે અંતર્ગત ગુજરાત રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદી વાતાવરણ તેમજ હવામાન વિભાગની સૂચનાને ધ્યાનમાં લઈને વિદ્યાર્થીઓના હિતમાં તારીખ 8 સપ્ટેમ્બર 2025ને સોમવારના રોજ લેવાનાર સત્રાંત પરીક્ષા મોકૂફ રાખવામાં આવેલ છે. મોકૂફ રાખેલ સત્રાંત પરીક્ષા સમયપત્રક મુજબ 25 સપ્ટેમ્બર 2025ના રોજ યોજવામાં આવશે. ગુજરાત રાજ્યમાં ભારે વરસાદના કારણે 8/9/2025 એટલે કે સોમવારના રોજ તમામ કોર્સની પરીક્ષાઓ મોકૂફ રાખવામાં આવેલ છે. તમામ અભ્યાસ કેન્દ્રો, પરીક્ષા કેન્દ્રો અને પ્રાદેશિક કેન્દ્રોને વિનંતી છે કે આ ફેરફારની નોંધ લઈને સંબંધિત વિદ્યાર્થીઓને જાણ કરશો.
બરાબર મિત્રો, તમને આ વસ્તુ તમે જોઈ લીધી હશે. ઓકે, આપણે સવારે જે તમને વોટ્સઅપ ગ્રુપની અંદર ડિટેલ મોકલેલી, પ્લસ આપણા યુટ્યુબ ચેનલના પોસ્ટ બી એક મોકલેલી, તો લગભગ તમે જોઈ લીધી હશે. ઓકે, કારણ કે આવી જે ઇમ્પોર્ટન્ટ અપડેટ્સ હોય મિત્રો, એ ખરેખર ઘણી ઇમ્પોર્ટન્ટ હોય છે. તો આના માટે તમે આપણા વોટ્સઅપ ચેનલ સાથે ખરેખર જોઈન કરી લેજો, જેની લિંક બી ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તે તમને બધી જ વસ્તુઓ ડિટેલમાં મળી જશે. કંઈ પણ અપડેટ આવે તો આપણે ટ્રાય કરીએ છીએ કે ત્યાં જેટલું જલ્દી બને ત્યાં મૂકી દઈએ. ઓકે, તો આ જે માહિતી છે તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો, એટલે બધાને આ વસ્તુનો આઈડિયા આવી જાય. ઓકે, તો ચાલો મિત્રો, thank you. હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. કોઈ નવી અપડેટ કોઈ પોર્ટલ પર આવશે, ઓકે, તો એનો વિડીયો બનાવીને આપણે આપણી ચેનલની અંદર મૂકી દઈશું, એટલે બધી વસ્તુઓ તમને ક્લિયરિફાઈ થઈ જશે. ચાલો, thank you.